બોલો સદારામ બાપાની લાદારામ બાપાની આજે ગુજરાત સત્ય ઠાકોર સેના અને સમાજ સમાજ દ્વારા બનાસકાંઠા જિલ્લો ભાવખરાજ જિલ્લો નું સ્નેહ મિલન એમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક અને આપણે સૌને એક નવી દિશા આપી સમગ્ર ગુજરાતને એક કર્યો ઠાકોર સમાજને એક કર્યો શિક્ષણ તરફ આગળ વધાર્યા એવા આપણા ગુરુ કલ્પેશજી ઠાકોર સાહેબ અને આપણા બનાસકાંઠાના સંસદ ગેરીબેન આપણા દિયોદનના ધારાસભ્ય કેશાજી આપણા કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી અને આપણા વડીલ આગેવાન મેરુજી બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી અને જેને અલ્પેશજીને કાયમી સાથ આપ્યો હોય અને સારથી બનીને કાયમી કામ નિભાવ્યું હોય એવા મુકેશજી ભરવાડ આપણા કાયમી જ્યારથી આપણું સંગઠન ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું સંગઠન ચાલુ થયું ત્યારથી જ ખડે પગે મુકેશભાઈ ભરવાડ સાહેબની હંમેશા સાથે રહ્યા છે એટલે એમનો ખૂબ આભાર માનીએ છીએ સાથે જે જે આજે સમાજને એક દાતા દાતા મળ્યા એવા તૈયાર કરવા છે છે ભોજન પ્રસાદ આપ્યો પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ અને નવા વર્ષથી તમામને શુભકામનાઓ પાઠવું છું આજે ખૂબ આનંદ થાય છે કે નવા વર્ષની શરૂઆત સમાજે એક સાથે મળે અને નવી દિશા તરફ જવા માટે આપણે સૌ ભેગા થયા છીએ ત્યારે સમગ્ર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની ટીમ પણ છે તમામ આગેવાનો પણ મંચ આગેવાનો પણ છે બધાના નામ આમ આવડે પણ આપણને ને તો સમય જાય માટે ટૂંકમાં પતાવું છું સાહેબે આવતા વાત કરી કે કોટી બહુ સારી લાગે પણ કોટી પહેરાવી કોને સમાજે અને સમાજના પ્રસંગમાં પહેરીને આવ્યો છું આજ સુધી બધા વાતો કરતા ધારા સભ્ય બનાયા તમે બધાય તમારા બધાનો આભારી છું પણ કે કોટી પહેરી નથી પણ આજ એવી ઈચ્છા છે કે જ્યારે સમાજની અંદર જાઉં છું અને સમાજનો પ્રસંગ હોય ત્યારે જ્યારે સમાજ કોટી પહેરાતો હોય ત્યારે કોટી પહેરવી પડે આ કોટી તમારા બળ કારણે આધીન છે અને જ્યાં આ સુધી પહોંચાડ્યો અને ધારા સભ્ય બનાવ્યું એ અલ્પેશજી ઠાકોર અને ઠાકોર સેનાની દેન છે સમાજની દેન છે તમારા બંધનો હું ઋણી છું કે તમે બધાએ જ્યારે પેટા ચૂંટણીની અંદર મહેનત કરી અને એક સેવક તરીકે એક સેવા માટે આ વિસ્તારને ખૂબ વિકાસ કરવા માટે જે પણ તમે નાના મોટી સેવા કરી અને તમારા દીકરાને આટલી સુધી પહોંચાડ્યો છે એટલે તમારા બધાનો હું ખૂબ ખૂબ ગુજારીશ છું અને એમાંય છતાંય એટલે પત્તું નથી અને અલ્પેશજીના

નાનો નાનો ધંધો કરો છે નાના રોજગાર કરવા છે એ રોજગારમાં હું ઉપયોગી થઈ શકું એના માટે જે આપણી રાહતી કે સમાજના યુવાનોને કામે રોજગારી લગાડીએ એના માટેનું એક નાનું ખાતું હોય એવું નાના નાના ઉદ્યોગો એ રીતનું ખાતું આપ્યું છે એટલે હું તમને એ રીતે નાના નાના રોજગારો માટે ઉપયોગી થઈ શકીશ પણ તમે બધાએ જ્યારે આશીર્વાદ આપ્યા છે ત્યારે તમારો દીકરો તમારાથી ક્યારેય પાછો નહીં રહે તમારા હર હંમેશા કામકાજ માટે મને કહેશો ત્યાં હાજર રહીશ અને જ્યારે પડે અને તમામ સમાજની આકલ પડે એ તમારો દીકરો દોડતો આવશે તમારા માટે હંમેશા કામ કરશે પણ ખૂબ આશીર્વાદ આપ્યા છે એવા કાયમી આશીર્વાદ આપતા રહેજો અને સમાજ આજે જે પણ નિર્ણય લે એ નિર્ણયમાં સૌ સાથે લઈ અને સમાજની સુધારણા માટે સમાજની એકતા માટે સમાજને આગળ વધારવા માટે સમાજના વિકાસ માટે આપણે કામ કરવાનું છે હવે સમય છે કપાતી કપા મિલાઈન ચાલવાનો કોઈ આપણાથી ખબો ખબો મિલાવે તો ડોળા ના ગાડતા આપણે એક જ કામી છે જીઓ કામ ખબો મિલાવે કામ આમ તા કે કેમ ખબો મિલાયો પણ ખબો મિલાવશો તો જ સમાજનો વિકાસ છે અને ઝુકતા શીખજો જ્યાં આપણે ઝુકશું ત્યાં આપણી પ્રગતિ છે અને વહેમમાં અને હોકારમાં રહ્યા તો કશુંય આપણે સમાજ કશુંય નહીં જોઈ શકે આપણે સમાજને ઘણો બધો આપવાનો બાકી છે વર્ષોથી અલ્પેશભાઈ કહેતા આવ્યા છે શિક્ષણ અપનાવો વ્યસન મુક્ત બનો આજ 15 વર્ષથી તમામ ઠાકોર સેના એક જ નારા સાથે કામ કરી રહી છે અને વ્યસન મુક્ત પણ ઘણા બન્યા છે શિક્ષણ પણ અપનાવ્યું છે હવે આપણે પ્રગતિ કરવી છે જેમ આજે આપણા એક સમાજના દાતા બન્યા કે જવાનવાર આપ્યો છે એવા દાતાઓ આપણે તૈયાર કરવા છે સમાજને વિકાસ તરફ લઈ જાવો છે તો એક બીજા એકબીજાને નમતા શીખજો એકબીજાનો હાથ ખેંચતા શીખજો પગ ના ખેંચતા જેમ જો આપણે હાથ થી હાથ મિલાઈ ને એકબીજાને ખેંચજો તો સમાજ નો વિકાસ જરૂર વધશે

બધા એક થઈ અને સમાજ ના વિકાસ માટે કામ કરજો બોલો સદામ બાપા ની ખૂબ આભાર હસ્તુ ભારત માતા